થોડુંક વાતાવરણ અહીં શું વરસાદ જેવું છે. બે તો શું ભેગા આવ્યો જોટો છે. આજે આપણી રતન છે અને આ છે આપણા વ્રતથી ફળેલી છે. જય માતાજી મિત્રો. મિત્રો સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી. અને આજે થોડુંક વાતાવરણ અહીં શું વરસાદ જેવું છે, એટલે વરસાદ આવે એવું લાગતું જ નહીં, પણ આમ થોડુંક અંધારા જેવું ને છે. તો બારે થોડોક શું વરસાદ ને થયો છે એની હિસાબે એવું હોય એવું લાગે છે. જો આમ છે ને અંધાર જેવું. અને હવે આપણે જઈએ પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા. જે પથારીવાળા ઢોર છે એ ઉઠલી ગયા હતા, તો એને પાવડર નાખી દીધો. કાંઈ નવો કેસ હતો નહીં. એક ગાય એક આપણી અહીંયાની જ હતી, એ થોડીક નરમ જેવી હતી, તો એને ઇન્જેક્શન આપી દીધા છે. અને હવે કાંઈ બીજું તો કાંઈ અહીંયા કામ અત્યારે રહેતું નથી. બાકી જોઈ શકો છો વાડાની અંદર હજી નીણ થઈ નથી. નીણનું કામ અહીંયા ચાલુ જ છે બાજુના વાડામાં, ત્યાંથી પછી અહીંયા આવશે. નીણ થાય પછી હે એ ઢોર આવશે, ખાઈ લે, પછી આપણે આપણું કામ ચાલુ કરશું. નહીંતર અત્યારે જો અહીંયા પથારીને ઢોર માટે વતરો કરવાનું કામ છે એ ચાલુ છે. નીણ અહીંયા નાખશે નીચે, પછી વતરો કરશે અને પછી એને નાખશે. તો મિત્રો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર છે આવી ગયા છે અને નીણે ખાઈ લીધી. તો હવે આપણે Dressing નું કામ ચાલુ કરીએ.
દૂધ જોયેલું હોય કાંઈ નથી. આયરી એની માં. આયરી સામે.
તો હવે છે આપણે જે બધું Dressing નું કામ ને કર્યું તમે જોયું. અને હવે બીજું કંઈ કામ અહીંયા વાડાની અંદર રહેતું નથી અને ઢોર બીમાર નથી, બધા ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે ગૌશાળે, તો મળીએ સીધા ગૌશાળાએ. તો આપણે છે એ પાંજરા પર બધું કામ પૂરું કરીને આપણી ગૌશાળાએ આવી ગયા હતા. આપણે હું 2-3 દિવસથી છે અહીંયા પહોંચતા નહોતા એટલે કાંઈ બતાવી નતા શકતા. તો જોઈ શકો છો હવે આજે આવ્યા છે આપણે. આ બે તો શું ભેગા આવ્યો જોટો છે આ જો. બાકી આ આપણી છે અહીંયા મેઘલ, અરે માયા અને બધું જો શાંતિથી કેમ બેઠા અહીંયા જો આમ પારે બેઠી કલ્યાણી. અને હજી છે નીણ નાખવાની બાકી છે, તો નીણ નાખી દઈએ અને પછી છે તમને બતાવીએ. તો હવે અહીંયા તમે જોઈ શકો છો બધાને આપણે નીણ નાખી દીધી, નીણ ખાવા માંડ્યા છે બધા. અને હવાડાની અંદર પાણી ભરવાનું ચાલુ છે, મોટર ચાલુ છે, તો એ ભરીને પછી જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોર. તો હવે મળીએ સીધા પાંજરાપોર. તો હવે મિત્રો છે આપણે આપણી ગૌશાળા બધું કામ પૂરું કરી ઘરે જમીને ફરી પાંજરાપોર આવી ગયા હતા. કાંઈ નવો કેસ નથી, પણ જે આપણી ગૌશાળા છે એમાં એક ગાયને જીવાત પડી છે, તો ઇન્જેક્શનને દવા નાખવાની લઈ લીધી છે. તો ચાલો જાય અને એની દવા કરી નાખીએ. તો મિત્રો આપણે જે એક ગાયની દવા કરવાની હતી એ કરી નાખી હતી આપણી ગૌશાળા છે એમાં. એના પછી છે એ આપણે જે માંદાવાળું પિંજરું છે એમાં એ બે ગાયો આવી હતી, એ જીવાતવાળી જ હતી, એની દવા કરી નાખી છે. અને તમને ખબર હોય તો આપણે 4-5 દિવસ પહેલાં આ ગલુડાના ટાંકા લીધા હતા, નીચે તોડી નાખી હતી. ફરી વાર જો અહીંયા મોટે મોટે બધા ટાંકા તોડી નાખ્યા છે. તો એ મિત્રો છે એ વળી એને લઈ આવ્યા છે અહીંયા, અને હવે એ અહીંયા જ રહેશે.
આપણે થોડાક દિવસ માટે એની છે એ બધી સારવાર, ડ્રેસિંગનું ને એવું કામ કરવાનું છે તો એ કરશું. અહીંયા રાખી ગયા, અત્યારે તો કરી નાખ્યું છે અને કાલથી રેગ્યુલર કરશું. તો મિત્રો, આપણે જેવું ગલુડિયાની દવા કરી તમે જોઈ, એના પછી છે કાંઈ કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ છે અને બંધાઈ ગઈ છે પોતપોતાની જગ્યાએ. હજી ખાણ બનાવવાનું બાકી છે. અને આ જે આપણી રતન છે, હમણાં સમજો ને મહિના એકમાં વિયાવાની છે. જો આ પૂનમ અને મેઘલ અહીંયા બાંધ્યું છે. આ શું અહીંયા અંદર છે એ ખાવામાં તકલીફ પડે એટલે અહીંયા બહાર આપણે ખવડાવી લઈએ, ખાણ ખાય છે જો. અને એક આપણી પ્રેમવતી છે એ હમણાં વિયાવાની છે, એ તો 10-15 દિવસમાં જ વિયાવાની છે, એ બતાવી દઉં તમને. હા જો અહીંયા પારે એવું આ રહ્યા પ્રેમવતી. અને આમાં છે આપણે વ્રજથી ફળેલી છે અને હમણાં 10-15 દિવસમાં જ વિયાવાની છે. જો વરાસને વારે છે ધીમે ધીમે. અને આ પ્રેમવતી વિયાઈ જાય પછી છે એ જે રતન છે એ વિયાવાની છે. તો હવે છે આપણે ફટાફટ ખાણ બનાવી નાખીએ ને પછી દોવાની તૈયારી કરીએ. તો પછી છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ પૂરું કરી નાખ્યું હતું, ગાયની દોવાઈ થઈ ગઈ હતી, ખાણ ખવડાવી લીધા હતા. અને પછી આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આવીને જમી લીધા છે ને અત્યારે જ્યાં મહેશભાઈની ગૌશાળા છે એમાં બેઠા છે. અને મહેશભાઈએ પણ બધું કામ ઓકે કરી નાખ્યું છે. જોઈ શકો છો બધી ખાઈ પી અને શાંતિથી બેઠા છે. અરે આ બધા આ બાજુવાળા અહીંયા બેઠા છે જો. આ ધમોડ તો હુઈ ગઈ. ધમોડ ધમોડ. અને હવે છે આપણે થોડીક વાર અહીંયા બેસું ને પછી સૂઈ જશું. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.